કહું છું કે મરદના દીકરા હોય ને ખાલી પાંચ જ ભેળા રાખજો યાર. મોટા મોટા ટોળા અને બાયલા જેવા હોય એ કોઈ દી કાયમ ન આવે યાર. ખાલી પાંચ જ હોય પણ ખરું ટાણું આવે તેથી બે ડગલા તમારે. એટલે મને કેવા જો આયા આંગળા નાખે એટલે બોલવું પડે. ઘણા ઓળખાણું આપે, હું આનું લોહી છું. પુરાવા તો માઈક આંગળે દેવાના હોય. આ થાય ને ખબર પડે કે આનો દીકરો હોય બીજો હોય નહીં. પુરાવા રાકા માણાને દેવા પડે કે હું આ છું, હું આ છું, હું આ છું. પુરાવા કોણ? દુનિયાનો કોઈ ચમરબંધી એમ કહેતો હોય કે અમે આમ કરી લીધું, ખોટી વાત છે. એ સમય બળવાનો હોય તઈ થતું હોય છે. બાકી હારા હારાને હારતા જોયા છે અને સાહેબ જેવા તેવાને અમે જીતતા આયે જોયા છે કે આ કાંઈ ન કરી શકી, દેખાડી દે આમ. સાંભળજો, આ ગઝલ આ શેર મને બહુ ગમે છે. વેરાન થયેલા ઉપવનની હું યાદ બનીને જીવો છું. વેરાન થયેલા ઉપવનની હું યાદ બનીને જીવો છું. હરપાન કરે એવું વસંતની ફરિયાદ બનીને જીવો છું. હું જેલમાં હતો ને તારીખ આપી દીધી છે કે અમને ભરોસો છે કે આ ગુરુ લાવે યાર. જય ગુરુદેવ. એ જે પરિવારના સંબંધો છે જેને મને પરિવાર જેવો પ્રેમ કર્યો છે. રાજુભાઈની વાડીએ સદગુરુના સાનિધ્યમાં રૂડું લગાડવા માટે.